Gondal સતત ચર્ચામાં રહે છે. ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે કે એક બાળકને માર મારવામાં આવ્યો છે, જેમાં હવે ક્ષત્રિય સમાજના એ યુવકો હતા, તેમણે પાટીદાર સમાજના એક યુવકને માર મારવામાં આવ્યો છે અને આ પછી પાટીદાર સમાજ હવે મેદાને આવ્યો છે. ગઈકાલે ગોંડલની અંદર કદાચ એક સભા પણ રાખવામાં આવી હતી ને ત્યાંથી ચીમકીઓ પણ આપવામાં આવી છે કે હવે શું રણનીતિ ઘડવી તેને લઈને. ત્યારબાદ હવે પાટીદાર સમાજના જે આગેવાનો છે તે એક્સ પ્લેટફોર્મ છે અથવા તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અલગ અલગ રીતે વાતો કરી રહ્યા છે અને પોસ્ટ મૂકી રહ્યા છે કે આ મુદ્દે શું આખી વાત છે તેને લઈને પણ થવી જોઈએ. વરુણભાઈ મારી સાથે છે. Varun Patel, તમે એક પોસ્ટ મૂકી છે અત્યારે ટ્વીટ પર, કઈ રીતે જુઓ છો ને કેમ એવું લાગ્યું તમને કે આ ટ્વીટ મૂકવી પડી તમારે?
ગુજરાતમાં વરઘોડા અને ગુજસી ટોક ખાલી પટેલિયા માટે જ છે. હું ભલે ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા છું, ભારતીય જનતા પાર્ટીની મીડિયાની ટીમમાં છું, પણ વરઘોડા અને ગુજસી ટોક પટેલ ઉપર લાગે છે. બીજા કેટલાય આરોપી છે. શું આ ગોંડલમાં અત્યારે તાત્કાલિક જે ઘટના ઘટી છે એમાં ગુજસી ટોક લાગશે? શું એમનું રિકન્સ્ટ્રક્શન થશે? અને ખબર નહીં, ચૂંટણી આવે, વોટ પટેલ આપે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે કામ અમે કરીએ, અને તોય બિયાતા બિયાતા એફઆઈઆર લખાવા જવાની. પોલીસ એફઆઈઆર લખ્યા પછી ઓન રેકોર્ડ જે ક્રિમિનલ છે એની ઉપર ક્યાંક ને ક્યાંક કાર્યવાહીમાં ચૂક હોય કે કાર્યવાહીમાં ઢીલી નીતિ હોય, એવા પ્રશ્નો ગુજરાતના અમુક વિસ્તારમાં બની રહ્યા છે. એટલે મારે મર્યાદાઓ તોડી અને ખુલ્લે આમ કહેવું પડ્યું.
વરુણભાઈ, પોલીસ અને કાયદો વ્યવસ્થાની જે વાતો થઈ રહી છે એ શું ખરેખર કથળિયા હાલત થઈ ગઈ છે કે પછી વ્યવસ્થિત છે?
તો કાયદો અને વ્યવસ્થા મોટા ભાગે વ્યવસ્થિત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ અમુક વિસ્તારમાં, ધારો કે હું તમને સૌરાષ્ટ્રની વાત કરું, ગોંડલની વાત કરું, તો ગોંડલમાં નિખિલ દોંગા ઉપર પાંચ કેસ હોય તો ગુજસી ટોક લાગે. તો ગોંડલમાં જેટલા ઉપર પાંચ કેસ છે, ભૂતકાળમાં મર્ડરમાં સજા પડી ગયેલા આગેવાનો છે, એ બધા ઉપર ગુજસી ટોક કેમ નથી લાગતી? એટલે ક્યાંક ને ક્યાંક જે બેવડી નીતિ છે એનો વાંધો છે. બાકી ગુજરાતમાં સરકાર અને હોમ મિનિસ્ટ્રી બહુ સારું કામ કરી રહી છે, એમાં હું અભિનંદન આપું. પણ પર્ટિક્યુલર જે લેટેસ્ટ અત્યારે એક પાટીદાર યુવાન ઉપર જે અત્યાચારની ઘટના બની છે એમાં ક્યાંક ને ક્યાંક ચૂક છે, છે ને છે જ.